Hello friends, good morning. આજે આપણે બાયોટેકનોલોજીના ઉપયોગો ચેપ્ટર નંબર twelve ની અંદર આગળ વધીશું. મારા ખ્યાલ પ્રમાણે આ થિયરી આપણી આ ચેપ્ટરની લાસ્ટ થિયરી હશે, બરાબર? જૈવ તસ્કરી સમજાવો. જૈવ તસ્કરી એટલે કે બાયોપાયરસી. શું કહેવાય એને વિદ્યાર્થી મિત્રો? બાયોપાયરસી. બાયોપાયરસી એટલે શું, જૈવ તસ્કરી એટલે શું, તેના વિશે આપણે આજે જોવાના છે, બરાબર? ઓકે વિદ્યાર્થી મિત્રો, જ્યારે મોટા સંગઠનો અથવા તો બહુરાષ્ટ્રીય કંપનીઓ, બરાબર, બહુરાષ્ટ્રીય કંપનીઓ અને અન્ય સંગઠનો દ્વારા જૈવ સંપત્તિઓનું જે તે દેશ અથવા તેને સંબંધિત લોકોની સત્તાવાર મંજૂરી કે આર્થિક લાભ આપ્યા વિના જો બીજા દેશ એનું એની પેટન્ટનું શોષણ કરે તો એને આપણે જૈવ તસ્કરી અથવા તો બાયોપાયરસી કહીએ છે. ફરીવાર આપણે જોઈએ, મોટા સંગઠનો કે બહુરાષ્ટ્રીય કંપનીઓ જૈવ સ્ત્રોત અથવા તો જૈવ સંપત્તિની જે તે દેશ કે તેના સંબંધિત લોકોની મંજૂરી કે આર્થિક લાભ આપ્યા વગર તેની પેટન્ટનું શોષણ કરે છે તો એને આપણે બાયોપાયરસી અથવા તો જૈવ તસ્કરી કહીએ છે. મોટાભાગના ઔદ્યોગિક રાષ્ટ્રો આર્થિક સમૃદ્ધિ ધરાવે છે, આર્થિક રીતે સમૃદ્ધિ હોય છે, એટલે કે વિકસિત દેશો છે તે ટેકનોલોજી એટલે કે યંત્ર ઉદ્યોગોની બાબતમાં સમૃદ્ધ હોય છે. એમ છતાં તેઓ પાસે જૈવ વિવિધતા અને જૈવ સમૃદ્ધિનું પરંપરાગત કે તળપદું જ્ઞાન અપૂરતું ધરાવતા હોય છે, બરાબર? એટલે ધ્યાન રાખવાનું કે જે વિકસિત રાષ્ટ્રો છે એ યંત્ર ઉદ્યોગ અને આર્થિક સમૃદ્ધિની બાબતમાં સમૃદ્ધ હોય છે, જ્યારે વિકસતા દેશો અથવા તો અલ્પ વિકસિત દેશો એ યંત્ર ઉદ્યોગો અને આર્થિક સમૃદ્ધિની બાબતમાં નબળા હોય છે. પરંતુ જૈવ વિવિધતા અને જૈવ સમૃદ્ધિના સંબંધમાં એમની પાસે જ્ઞાન પૂરતું હોય છે. એટલે આગળ જોઈએ કે વિકાસશીલ દેશો અને અલ્પ વિકસિત દેશો એ જૈવ સ્ત્રોત માટે જૈવ વિવિધતા અને પરંપરાગત જ્ઞાનથી સમૃદ્ધ છે, પરંતુ યંત્ર ઉદ્યોગ અને આર્થિક સમૃદ્ધિની બાબતમાં તેઓ નબળા છે. એટલે એ લોકો પાસે જૈવ વિવિધતા પણ છે અને પરંપરાગત જ્ઞાન પણ સંપૂર્ણ છે, પણ તેઓ પાસે યંત્ર ઉદ્યોગ એટલે કે ટેકનોલોજી અને આર્થિક સમૃદ્ધિ ઓછી છે. તો એવા સંજોગોમાં જૈવ સ્ત્રોતોનો પરંપરાગત જ્ઞાનનો ઉપયોગ આધુનિક પ્રયોજનમાં કરવામાં આવે છે, એટલે કે જ્ઞાન જ્ઞાનનો ઉપયોગ આવા વિકસિત દેશો પોતાને આધુનિક પ્રયોજનમાં કરે છે, બરાબર? અને જેને કારણે આ જ્ઞાનનો અન્ય દેશ દ્વારા ઉપયોગ કરવામાં આવે છે ત્યારે સમય, શક્તિ અને પૈસાનો બચાવ થાય છે. આવી પદ્ધતિ આની આધુનિકીકરણ કરીને વધુને વધુ તેઓ સમૃદ્ધ થતા જાય છે. એટલે કે જેના ફળ સ્વરૂપે વ્યાપારીકરણ દરમિયાન સમય, શક્તિ અને ખર્ચનો બચાવ કરે છે, જેને કારણે વિકસિત દેશો એ વધારે વિકસતા જ જાય છે. જ્ઞાન વિકાસશીલ અથવા અલ્પ વિકસિત દેશોનું છે, પણ એનો ટેકનોલોજીમાં ઉપયોગ કરીને એઓ સમૃદ્ધ બને છે અને આમ વિકાસ વિકસિત દેશો વધુને વધુ સમૃદ્ધ બનતા જાય છે. આમ આના કારણે વિકસિત અને વિકાસશીલ દેશો વચ્ચે એક પ્રકારનો અન્યાય થાય છે. અપર્યાપ્ત ક્ષતિપૂર્તિ અને લાભોની ભાગીદારી પ્રત્યે સમજદારી પામી રહી છે, જેને કારણે કેટલાક રાષ્ટ્રો પોતાના જૈવ સ્ત્રોતો અથવા પરંપરાગત જ્ઞાનના પૂર્વ અનુમતિ વગર થવા શોષણ પર પ્રતિબંધ માટેના નિયમો પણ બનાવી રહ્યા છે. હમણાં જ ભારતીય સંસદમાં હમણાં જ ઇન્ડિયન ઇન્ડિયન પેટન્ટ બિલમાં બીજો મુસદ્દો લાગુ કરેલો છે, જે એવા મુદ્દાઓને ધ્યાને લેશે કે જે અંતર્ગત પેટન્ટ નિયમ સંબંધિત ઝડપી પ્રાવધાન, સંશોધન અને વિકાસીય પ્રયાસ સામેલ છે. દાખલા તરીકે એક તમને આગળના લેક્ચરમાં મેં ઉદાહરણ આપ્યું. શેનું ઉદાહરણ આપ્યું? તો કે હળદર, ત્યાર પછી લીમડો. આ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, તમારી થિયરીની અંદર આપેલું નથી. તમે લોકો જ્યારે ક્વેશ્ચનનો જવાબ ટેસ્ટમાં લખો છો ત્યારે ડાયરેક્ટ આ બેઠું લખો છો. મેં સમજાવેલી એ વસ્તુ ખાલી મને બે ત્રણ આન્સર બુકમાં જ જોવા મળે છે, બરાબર? મેં જે તમને થિયરીમાં સમજાવું છું, તમે એવું નહીં સમજતા કે આ રીતનું ચલાવે છે એટલે બધું આમાંની જ ચલાવે. હું ઘણી વખત ઘણી બધી માહિતીઓ આ વિડીયોમાં તમને કહેતો હોઉં છું, એ તમારી નોટબુકમાં લખવાનું હોય છે, બરાબર? ઘણી બધી માહિતીઓ વિડીયોમાં તમને સમજાવું છું, એટલે વિડીયો બરાબર ધ્યાનથી તમારે સાંભળવાનો અને સમજવાનો, કારણ કે વિડીયોમાં આ સિવાયના ઘણા બધા ઉદાહરણો હું તમને આપું છું અને એ ઉદાહરણો મને તમારી આન્સર બુકમાં જોવા મળતા નથી, સિવાય બે કે ત્રણ વિદ્યાર્થીઓના આન્સર બુકમાં જોવા મળે છે, બરાબર? ઓકે, તો આ આ ક્વેશ્ચનમાં નથી, પણ તમને ઉદાહરણ આપું છું કે હળદર, લીમડો અને બાસમતી ચોખા. કયા કયા? હળદર, લીમડો અને બાસમતી ચોખા એ આપણી જૈવ સમૃદ્ધિ છે. પરંતુ આર્થિક ઉપયોગિતા ધરાવતી અનેક વનસ્પતિ જૈવ તસ્કરીના ઉદાહરણો આપણે જાણીએ છીએ, બરાબર? આપણા બાસમતી ચોખાના જનન રસનો પેટર્ન અમેરિકાએ મેળવ્યો. એવી જ રીતે ઘણી વનસ્પતિઓના જૈવ અણુનું પેટર્ન પણ અન્ય દેશોમાંથી લે છે અથવા અન્ય દેશોમાં લે છે. ઉપયોગી જનીનોનું અલગીકરણ કરી એનું પેટર્ન લેવા, રૂઢિગત જ્ઞાનની ઉઠાંતરી કરી એને નવા સ્વરૂપે પ્રગટ કરે છે. દાખલા તરીકે એક બીજું ઉદાહરણ તમને આપું તો પશ્ચિમ આફ્રિકાની એક વનસ્પતિ જેનું નામ છે પેન્ટા, ધ્યાન રાખજો તેનું નામ શું છે? પેન્ટા ડી પેન્ટા ડી પ્લાન્ડ્રા, એમસીક્યુમાં અથવા નીટમાં ખૂબ જ જરૂરી છે, પેન્ટાડી પ્લાન્ડ્રા બ્રાઝિયાના, પેન્ટાડી પ્લાન્ડ્રા બ્રાઝિયાના એ પ્રોટીન ઉત્પન્ન કરે છે જેને આપણે બ્રાઝિન કહીએ છીએ. ધ્યાન રાખજો, જે પ્રોટીનને આપણે શું કહીએ છીએ? બ્રાઝિન કહીએ છીએ. બ્રાઝિન, બ્રાહ્મીન નહીં, હા, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, બ્રાઝિન કહીએ છીએ, બરાબર? તો પશ્ચિમ આફ્રિકાની એક વનસ્પતિ જેનું નામ છે પેન્ટાડીપ્લાન્ડ્રા બ્રાઝિયાના એ એક પ્રોટીન ઉત્પન્ન કરે છે જેને આપણે બ્રાઝિન કહીએ છીએ. હવે આ પ્રોટીન ખાંડ કરતા અંદાજિત બે હજાર ગણું ગળ્યું છે, બરાબર? કેટલા ગણું ગળ્યું છે? બે હજાર ગણું ગળ્યું છે. કોના કરતા? ખાંડ કરતા. અને ગળપણની સાથે સાથે એની અંદર કેલરી પણ ઓછી છે, બરાબર? જ્યારે ખાંડની અંદર કેલરી છે અને ગળપણ ઓછું છે. તો આ જે પ્રોટીન છે બ્રાઝિન એ ખાંડ કરતા આશરે બે હજાર ગણી ગળ્યું છે અને કેલરી પણ ઓછી ધરાવે છે. હવે આવી જે પ્રોટીન છે એનો ઉપયોગ ડાયાબિટીસના સારવારમાં કરવામાં આવે છે. તો અમેરિકાએ આ બ્રાઝિલના પેટન્ટ મેળવી એનો ઉપયોગ મકાઈમાં કર્યો અને આ રીતે જનીન સંવર્ધિત જાતિ દ્વારા તેમાંથી ખાંડ ઉત્પાદન શરૂ કર્યું, બરાબર? એટલે પેટન્ટ કોની છે? બ્રાઝિયાની, બ્રાઝિલની છે, બરાબર? પણ એનો ઉપયોગ કોણે કર્યો? અમેરિકાએ પેટન્ટ ચોરી અને એ પેટન્ટનો ઉપયોગ એ લોકોએ મકાઈમાં કર્યો અને એમાંથી જનીન સંવર્ધિત જાતિ દ્વારા તેમાંથી ખાંડનું ઉત્પાદન શરૂ કર્યું. તો આ જે ઘટના છે એને આપણે જૈવ તસ્કરી કહીએ છીએ. શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? જૈવ તસ્કરી એટલે કે બાયો પાયરસી કહીએ છીએ.
આથી આવી જૈવ તસ્કરી રોકવા માટે આંતરરાષ્ટ્રીય કક્ષાએ કડક નિયમ બનાવવા જોઈએ, જેથી ભવિષ્યમાં વિકસિત દેશો એ વિકાસશીલ દેશો અને અલ્પ વિકસિત દેશો વચ્ચે થતી સ્પર્ધા અટકે. બીજું, જે વિકાસશીલ અથવા અલ્પ વિકસિત દેશો છે એનું યોગ્ય પ્રમાણમાં એનું વળતર ચૂકવાય અને શોષણની પ્રક્રિયા બંધ થાય. બરાબર? ધ્યાન રાખજો કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ એવા નિયમો બનાવવા જોઈએ કે આવી જે બાયોપાયરસી છે, જૈવ તસ્કરી છે, એ અટકે, જેને કારણે ભવિષ્યમાં વિકસિત અને વિકાસશીલ દેશો અથવા તો અલ્પ વિકસિત દેશો વચ્ચેની એક પ્રકારની જે સ્પર્ધા છે એ અટકે અને વિકાસશીલ અને અલ્પ વિકસિત દેશો જે છે એને ચોક્કસ પ્રકારનું એનું વળતર આપવામાં આવે કે જેને કારણે શોષણની પ્રક્રિયા બંધ થાય અને એને કારણે જે વિકસિત દેશો છે આવું ચોરી, જૈવ તસ્કરી કરતા બંધ થાય. બરાબર વિદ્યાર્થી મિત્રો, સમજ પડી? મારા ખ્યાલ પ્રમાણે આ જે થિયરી છે એ આપણા ચેપ્ટરની લાસ્ટ થિયરી છે.